હાલ ગિબલી સ્ટાઇલમાં પોતાની તસવીરો બનાવવા અને શેર કરવા લોકોમાં મોટી હોડ જોવા મળી રહી છે. નેતાઓથી લઈ સેલિબ્રિટીઝ સુધી દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાના એઆઈ જનરેટેડ ચહેરા અપલોડ કરી રહ્યા છે. પરંતુ આ ટેકનોલોજી જેટલી મજેદાર છે, તેટલી જ ખતરનાક પણ બની શકે છે. અહેવાલ અનુસાર એઆઈ ટેકનોલોજી ચહેરાઓની ચોરી કરી શકે છે. અગાઉ ક્લિયરવ્યૂ એઆઈ નામની એક કંપની પર આરોપ મૂકવામાં આવ્યો હતો કે તે સોશિયલ મીડિયા અને ન્યૂઝ વેબસાઇટ પરથી ત્રણ અબજથી વધુ ચહેરા ચોરી કરી અને પોલીસ તથા પ્રાઇવેટ કંપનીઓને વેચી રહી છે. મે બે હજાર ચોવીસમાં ઓસ્ટ્રેલિયાની આઉટબોક્સ કંપનીનો ડેટા લીક થતાં દસ લાખથી વધુ લોકોની ફેશિયલ સ્કેન, ડ્રાઇવિંગ લાયસન્સ અને સરનામા જાહેર થઈ ગયા હતા. એક રિપોર્ટ મુજબ ફેશિયલ રેકગ્નિશન ટેકનોલોજી વૈશ્વિક બજાર બે હજાર પચીસ સુધીમાં પાંચ પોઈન્ટ તોતેર અબજ અને બે હજાર એકત્રીસ સુધીમાં ચૌદ પોઈન્ટ પંચાવન અબજ સુધી પહોંચશે. મોટા ટેક જાયન્ટ્સમાં જેમ કે ગૂગલ અને મેટા પર અગાઉ આરોપ મુકાયા હતા કે તેઓ યુઝર્સની તસવીરોનો ઉપયોગ તેમના એઆઈ મોડલ્સને ટ્રેન કરવા માટે કરે છે. પીમાઇઝ જેવી વેબસાઇટ કેવળ એક ફોટો અપલોડ કરી વ્યક્તિઓના ડિજિટલ ફૂટપ્રિન્ટને શોધી શકે છે. એટલે કે મજેદાર લાગી રહેલી એઆઈ જનરેટેડ તસવીરો ખતરાની ઘંટડી સાબિત થઈ શકે છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ, ગાંધીનગર.